વાતોડિયો કાચબો વાર્તા સંગ્રહ ભાગ-1. આજે આપણે જોઈએ વાર્તા સંગ્રહ ભાગ 1ની વાર્તા 14, વાતોડિયો કાચબો. તળાવમાં બે હંસ અને એક કાચબો રહેતા. ત્રણેય મિત્રો હતા. કાચબાને બોલવાની ટેવ, આખો દિવસ બોલ બોલ કરે. એક વર્ષ વરસાદ ન પડ્યો અને તળાવનું પાણી સુકાવા લાગ્યું. તેના કારણે હંસોએ બીજે રહેવા જવાનું નક્કી કર્યું. જ્યારે કાચબાને આ વાતની જાણ થઈ ત્યારે તે ખૂબ નિરાશ થઈ હંસને કહેવા લાગ્યો, મને છોડીને ન જાઓ. હું અહીં પાણી અને ખોરાક વિના ભૂખ્યો અને તરસ્યો મરી જઈશ. મને પણ તમારી સાથે લઈ જાઓ. હંસ બોલ્યો, તું અમારી સાથે કેવી રીતે આવી શકીશ? તું તો ઉડી શકતો નથી. અચાનક કાચબાની નજર એક લાકડી પર પડી. તેણે એક ઉપાય મળી ગયો. કાચબો બોલ્યો, તમે આ લાકડીના બંને છેડા તમારી ચાંચ વડે પકડજો. હું મારા મોં વડે લાકડીને વચ્ચેથી પકડીશ. તમે ઉડશો એટલે તમારી સાથે સાથે હું પણ ઉડીશ. હંસોએ કાચબાને ચેતવણી આપી કે ઉડતી વખતે તું બોલતો નહીં. જો બોલીશ તો લાકડી મોંમાંથી છૂટી જશે અને તું નીચે પડીશ. કાચબાએ કહ્યું, સારું, હું કંઈ જ નહીં બોલું. બીજા દિવસે હંસો કાચબાને લઈ ઉડ્યા. એક ગામ ઉપરથી પસાર થતા હતા. ગામવાસીઓએ તેમને જોઈને કહ્યું, બે હંસ એક કાચબાને ઉડાડીને લઈ જઈ રહ્યા છે. કેવી નવાઈ જેવી વાત છે. આ બધું જોઈ કાચબો ઉત્સાહમાં આવી ગયો. ન બોલવાનું વચન કાચબો ભૂલી ગયો. એ કંઈક કંઈક બોલવા ગયો કે તરત ત્યાં જ મોંમાંથી લાકડી છૂટી ગઈ. તે જમીન પર પછડાયો અને એના હાડકાં ખોખરા થઈ ગયા. આ જોઈ હંસોને ખૂબ દુઃખ થયું, પણ તેઓ લાચાર હતા. દુઃખી થઈ તેઓ ત્યાંથી પોતાના નવા સ્થળ તરફ ઉડી ગયા.